હાલો મનસુખ કાકા,
બોલો.
હવે સાંજે ચંદુભાઈ સિંહોરા આપણી લોકસભાના ઉમેદવાર શ્રી, ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા બધા આવી રહ્યા છે, તો આપણે ઠાકોર સમાજ મોટી સંખ્યામાં આવે એવું તમારે બધાને કહેવાનું છે.
હા. હમ. હમ. હમ.
અને ગઢમાં એક પાથરણું મોટું અને પચાસ ખુરશી એટલું અમને કરી દેવાનું, જે ભાડું થાય વ્યવહારે તમને આપી દઈશ.
હમ. મુશ્કેલ બાકી છે, પેલા આપો પછી બધું મળે.
કયું બાકી? કયું બાકી?
હા, ઓલા હવે હાવેણા લઈને આયા તેદું નું બાકી.
હાવણા લઈને તો તેથી શું હતું હવે? તેથી ખાલી ખુરશી હતી.
તેદી ખુરશી કાકા લઈ ગયા તા.
હવે અહીંયા નિયા નથી, હવે ખાલી ખુરશી અહીંયા નિયાથી લઈ લીધી હતી. હવે
એ કઈ નથી કરવાનું થતું નકર મારે.
બરાબર, અહીંયા નિયાથી લઈ લીધી, તો એમાં શું ભાડું દેવાનું હોય?
તો મને તમારે એસી ખુરશી ભાડું દેવાનું હોય ને તો આજ ખુરશી આવશે ને ખુરશી નહીં આવે.
હા હા હા, એ મળી જાય છે. હવે એમાં શું ઉપાધિ કરો, હાવડા મોટા માણા ઉઠીને.
રોકડું ભાડું દઈ દો પેલા, દુકાને જમા કરાવીને મને ફોન કરાવો.
હા હા, પણ હું હળવ જ છું, પણ એ એટલું રોકડું નહીં, એટલું એ કરી દેજો. હા, મળી જાય છે, કઈ ઉપાધિ નથી, મળી જતું રહે બાકી કઈ.
ના, ત્યાં લગી નહીં થાય. હજી બાકી જ છે, ઓલું બિલ બાકી કાકા.
હવે ઈ તો એકાદું બાકી હોય, હવે આવડું મોટું હાલતું હોય તો થાય,
કઈ એમ નો હાલે, અમે થાકી રહી પછી.
કઈ થાકો નહીં. મારે આ બંગલો બંગલો કરી લીધો જબરો, કારણ કે થાકી દે.
આપડા ચંદુભાઈ સિહોરા એમને આયા,
હા, ચંદુભાઈ સિંહોરા હો.
કઈ વાંધો, ધારાસભ્ય
એટલે હે ને, હા, લોકસભા લોકસભા ધારાસભ્ય નહીં પણ હા, દિલ્હી જવાનું, ઠાકોરો કેદી જાય ને દિલ્હી, ચુવાડિયા કોરીના દીકરા દિલ્હી જાય છે.
લોકસભામાં. હા હા લોકસભા તો સાંસદ એ તો તે નહીં આપડે મોદી પર
અને તમારે આવવાનું હે અને બુકેથી સ્વાગત તમારે કરવાનું હો, સમાજના આગેવાન તરીકે.
ઉઠાડજે મને, ઉભો કરાવજે.
ઉભું જ થવાનું હોય ને વ્યવહારે એમ હાલે, સવાલ જ નથી ને. તમારું નામ પેલા લખ્યું હોય, પછી સમાજના મુખ્ય આગેવાનને કહી જ દેજો.
તારે નો કેવાય.
પણ મારી એક નંબર હોય એટલાનું કહી દઉં, બધા નંબર હોય
હા હા, વાંધો નઈ, ગ્રુપમાં નાખ દઉં હાલને.
ગ્રુપમાં એક નાખી દો કે સાંજે ચંદુભાઈ સિહોરાને આપણા ધારાસભ્ય શ્રી મામાના ગઢમાં પધારતા હોય તો પાંચ વાગ્યે બધા પેલા બસ સ્ટેન્ડે આવી જાવ, બસ સ્ટેન્ડ થી સ્વાગત કરી અને ગઢમાં મીટિંગ રાખેલ હોય.
હા ભલે.
હા.